નમસ્કાર મિત્રો, મારી P K Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે અકસ્માતમાં બેના મોત. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો ગુજરાતમાં અકસ્માતના કેસો વધતા રહે છે. આ દરમિયાન પંચમહાલના કલોલમાં અકસ્માત થયો હતો. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે જેમાં કલોલના વેજલપુર નજીક બાઇક સવારે કાબુ ગુમાવી દીધો હતો. આ કારણે પિતા અને પુત્રના મોત થયા છે. ત્યારે મિત્રો, મળી રહેલી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આ ઉપરાંત એક વ્યક્તિ ઘાયલ થયો છે. આ વચ્ચે અકસ્માત થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે એક બાઇક પર એક પરિવાર ગોધરા જઈ રહ્યો હતો ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.